ખેડૂત મિત્રો નમસ્કાર. આજે અ, બારાસાડી ગામ હાઈવે ઉપર બારડોલીથી કડોદરાવાળા રસ્તા ઉપર આ તમે જોઈ શકો છો, સોટેક સોટેક ચાલી રહ્યું છે, સોટેક્સ કબડ્ડી ભીંડાનું. આ ખેડૂતે બનાવેલા છે કબડ્ડી ભીંડા, મનોજભાઈ. એમનું રિવ્યૂ લઈશું. મનોજભાઈ, અ, શું છે પરફોર્મન્સ, કેવું છે કબડ્ડી ભીંડાનું?
પરફોર્મન્સ તો એકદમ સારામાં સારું લાગ્યું મને કબડ્ડી ભીંડા.
હા.
મેં એનો વા- પહેલો વારો આડત્રીસને દાડે મેં તોડેલો હતો.
પહેલો વાળો આડત્રીસમી દાડે તોડી નાખેલો.
આડત્રીસને દાડે મેં હાથ મારવાનું ચાલુ કરી દીધેલું હતું.
અને આ તમે કેટલા વીંગાનું વાવેતર કરેલું છે કબડ્ડી ભીંડાનું?
ચાર વીંગા.
ને અંદાજિત આ કેટલો માલ નીકળશે આજે?
આજે ચારસો ને પંચાણું કિલો ટોટલ માલ નીકળેલો છે.
કિલો આજે ચારસો પંચાણું કિલો.
આજે પહેલો જ વારો મેં વજન
નવસો પંચાણું ને? નવસો પંચાણું.
નવસો ને પંચાણું.
નવસો પંચાણું, પચાસ મણ જેટલો માલ આ નીકળ્યો છે, બરાબર?
હા, પચાસ મણ માલ નીકળેલો છે.
ને આ તમે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી હતી?
નૂતન બાગાયતમાંથી.
અને આ આનો અંદાજિત ભાવ શું છે?
વૈભવ ભાવ
કિલોનો ભાવ શું છે?
કિલોનો છવ્વીસો ને ચાલીસનો ભાવ હતો બિયાનો.
હા, ઓકે. ને કેવું લાગ્યું આનું પરફોર્મન્સ અન્ય કંપનીઓ કરતાં, જે બિયારણનો ભાવ બાબતે કહીએ કહીએ કે ક્વોલિટી બાબતે કે પછી એની ફૂટ વિશે કેવું છે?
ક્વોલિટી તો એ લોકોને ખબર જ પડી જશે, પડી ગયો હે જે જોહે તેને કે ભીંડાની ક્વોલિટી કેવી છે, માલ કેવો છે, એ લોકોને અનુભવ થશે જ માલ જોઈને.
હા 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 હમ હા. તમને કેવું લાગ્યું દિલથી?
મને તો દિલથી કહેતો છું કે સારામાં સારા જાત હોય તો કબડ્ડી મેં ભીંડા.
કબડ્ડી. ઓકે, ધન્યવાદ તમારો મનોજભાઈ.